અરે બાપરે, અત્યારે મરી ગયા હક નથી. કોનો ફોન આવ્યો અડધી રાત્રે? હલો,
એ મમતા પણ તમારા કાકી ક્યાં?
એ તારા કાકી તો હુઈ ગયા, પણ થયું હું કોઈ બાયધું?
એ કઈ બાજુ નથી, તમારી વાડી બાજુ સીતો આવ્યો હે, તમારી ભેંસું બાંધીને ખાઈ જાય છે.
અરે બાપરે, ચિત્તો આવ્યો છે. એ બા, એ બા, એ બા, ઉઠો ને.
એ શું છે?
એ બા, ભઈજીના છોકરાનો ફોન આવ્યો તો, એ વાડી બાજુ છે ને ચિત્તો આવ્યો છે, આપણી ભેંસું બાંધી ને ને ખાઈ જાહે.
અરે બાપરે, નો હોય.
હા.
એ હાલો હાલો, ગાય ગા તો હાલો.
હલો,
આમ તો જો આ હું હે મારો બેટો.
ઉઠે ભઈલા.
ઊભો થાય, એ ઊભો થા ડોહા.
હમ હમ
એ આપણી વાડીએ ચિત્તો આવ્યો છે, આપણી ભેંસુને ખાઈ જશે. હાલો ગાય ગા લેવા જવાનું છે.
હે, ચિત્તો આવ્યો હે?
હા
તારો બાપ, મને લાગે બીક, મારે ના આવું, હું હંતાઈ જાઉં.
હાલે લે, મારો બેટો ખાટલા હેઠે ગરી ગયો. બહાર નીકળ. એમ નહીં નીકળતું.
આ માર બાપુ તો હાવ બીકણા છે એક નંબરના.
બહાર નીકળ, બહાર નીકળ. મારા રોયા, અત્યારે તને બીક લાગે છે. જ્યારે એક વાટકો દૂધ નો પીવાનો હોય ત્યારે તો મારો બેટો અસલ પી લે. હાલ સાનું મોનું હાલતો થા.
ના ડોશી, તું જાને, મને લાગે બીક, હું ના આવવાનો.
હાલ હાલ હાલ
આય બાપુ, આય બાપુ,
શું છે?
આયા ખોડા મટકા હું તે હાલો ને વઈ જઈ.
તારી માને હેઠે નો જવાય. ઓલા બાઠિયા ડોહાન વાડી રહી ને એમાં મોટો જબર ચિત્તો આવ્યો હે. જો જોલી ભેંસું બાંધી ને એ બાજુ દાટા મારે હે. હેઠે નો જવાય, હેઠે જઈશું ને તો આપણને મારી નાખશે. હુઈ જવાય કણી.
હાલો હાલો, ગાય ગા હાલો.
પેલા આવડા ક્યાં જાય? એય, આ ઉભા રહ્યો તો આમ ક્યાં જાવ બધાય?
શું છે? એ કાંઈ નહીં, અમારી વાડીએ જ આવી છે.
આ તમારી માને તમને નથી ખબર? તમારી વાડીમાં મોટો જબર ચિત્તો આવ્યો છે, બધાને મારી નાખશે. આમ ઘર ભેગા થાવ.
તો એટલે જ જઈશી. અહીંયા અમારી પાંચ ભેંસું બાંધી છે, એક એક લાખ રૂપિયાની લેવા જાય છે, ખાઈ જશે કાંઈ નહીં વરે.
ત્યાં તમારી માને ભેંસું તો બીજી આવશે, તમને મારી નાખશે તો આમ ઘર ભેગા થાવ તો.
બસ મને ખબર જ છે, તારે તો ઈ જ જોઈશે. અમારી ભેંસું ખાઈ જાય ને એટલે તું બહુ રાજી થાસ, અમને ખબર જ છે.
એ ડોશી, આ પાડોશી કે એ હાચી વાત છે, હાલ આપણે ઘરે વહી જઈ.
પાડોશીનો દીકરો ક્યાં છો હો? ઈ પાડોશીને કાંઈ ન ખબર હોય, એને ભેંસું નથી ને એટલે ઈ બધી આપણને ખબર હોય. હાલો આપણે રોજાન દૂધ પીવા જોઈશે કા? હાલ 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 હાલો.
મારા દીકરા વાળા કેવા છે બોલો. આપણે તો એને હાટું કેવી છે તે અમારે શું મરો ને અમારા બાપનું હું જાય. અહીં આપણે હેઠા હુઈ જાવ બધા, હુઈ જાવ.
હઈ, સીતો સામે વાડીમાં જ છે. એક કામ કરી, આ ગલુડું પિંજરામાં નાખી દઈ અને ગાડીમાં જઈને બેહી. ગલુડું ખાવા આવે ને એટલે પકડી લેવો. હે, હાલો હાલો કાંઈ હમણાં એ આવશે અહીંયા. એ ગલુડાની બાશ આવશે ને એટલે આવશે. ગલુડાને બહુ ભાવે. હાલો હાલો, અહીંયા આવી જાઓ, ગાડીમાં ચડી જાઓ. હમણાં આવે એટલે પકડવો હે. મારો દીકરો આમ જો તો ભેંસુને આટા ફરે હે, ભેંસુમાં એનું ધ્યાન છે.
હાલો કાકા હાલો.
હઈ ડોશી, આમ ક્યાં મરો?
એ કાંઈ નહીં, અહીંયા અમારી વાડીએ જાવી છે. અહીંયા હે ને ચિત્તો આયો છે ને તે મારી ભેંસું લેવા.
લે, તારો બાપ ભેંસું માઈ ગઈ, તને મારી નાખશે સીતો.
પણ એ અહીંયા આગો હે તા તો અમે ભેંસું છોડીને વિયા જઈશું નહીં.
અરે આઘો ક્યાં હે?
હા
ભેંસું પાસે જ છે. આયા હે, આમ જોતો ક્યાં છે?
ભેંસું પડકે છે બટા.
ઈ તો હું કહું છું. જા જા જા,
ના સાહેબ, નથી જાવું, નથી જાવું ના.
ફાટી રહી ઘીરે ઉપર આમ ભેંસું દીકરી થતી.
હા પણ સાહેબ હવે તો હું ચિત્તો ભારી જઈશું. હવે આમ જો હું કીરે તો નહીં જઈ શકું. કામ કરો ના, ગાડી લઈને અમને મૂકી જાવ ને.
હા, હાચું હાચું.
આ ગાડી તમારા હાટે રાખી હે? ઉપર ને ઉપર ને પાટું ઠોકવું એક.
હાલો બાપુ હાલો.
આલે આમ જો દેકારો કરીને આ સીતો એ જો સાંભળી ગયો જો. એ આ સીતો આટો ફરીને આમ ક્યાં જાય? અરે બાપરે, હાલ એ તો આમ ગયો. હાલ એ ડોશીને વાંહે ગયો, હું થશે? એ આપણે બધા બેઠા, આપણે હેઠા બધા ને.
હાલો હાલો, કાંઈ કાંઈ કીરે વિયા જઈ.
એ બા ઘાયે ઘા ક્યાંથી હાલે, બીક લાગે છે.
હાલો, ચિત્તો ભેગો થઈ જશે, બધાને મારી નાખશે.
બાપુ મારી ભેગા રહ્યો.
મને બસાવો, મને બસાવો.
એ બા ઘાયે ઘા ઊભા થાવ, આઈ વઈ આવો.
એ બટા, મારે કેમ આવું ઊભું થવાના વેત નથી રહ્યો.
એ ડોશી ઊભી થઈને અહીં આવતી રે.
હટ ગોરે.
હાલે, એની મને આ શું થયું? હુઈ, કંકુ ડોશીને તો સીતો ખાઈ ગયો. આમ તો જો, આમ જો, ગમે એ થાય આપણે એક હેઠા નો ઉતરતા હો. હવાર સુધી આમ જો માથે ને માથે રહી ગયો. મૂતર લાગે ને તો ઊભા ઊભા ઉતરી લીજો હો. હુઈ જાવ, હુઈ જાવ, હેઠા નો ઉતરતા કોઈ.
હઈ, આ અવાજ શીનો આવ્યો લાગે હે? સીતો ડોશીને ખાઈ ગયો. હે, હાલો તો બચાવી, હાલો તો.
હવે શું થાય છે? આ ચિતાએ તો સમજો તાર બાને મારી નાખ્યા.
શું થયું? શું થયું?
એ સાહેબ ચિત્તાએ મારા બાને માર નાખ્યા.
અરે બાપરે, એ એ તો ડોશી મરી ગઈ. તમે ભાગો ના, તમને મારી નાખશે. હાલો આમ નીકળો.
બા.
ના પાડી તો આયા, ભાગો.